Surat શહેરના ડિંડોલી વિસ્તારમાં ટ્રાફિક ક્રેનવાળાએ પાર્કિંગમાંથી ગાડી ઉપાડતા મહિલાનો આરોપ. ડિંડોલી વિસ્તારમાં ટ્રાફિક ક્રેનવાળા અને મહિલા સાથે બોલાચાલી થઈ. પોલીસ દ્વારા અપશબ્દો બોલવામાં આવ્યા એવો મહિલાએ કર્યો આક્ષેપ. સામાન્ય જીબાજોડી થતાં મહિલા ઉગ્ર બની અને ક્રેન ઉપર ચડી ગઈ. પાર્કિંગમાંથી ગાડી ઉપાડી છે, મને મારી ગાડી આપો એવું મહિલાએ કહ્યું. ટ્રાફિક ક્રેન ઉપર ચડેલી મહિલાને જોઈને લોકોના ટોળે ટોળા જમા થઈ ગયા. આ સમગ્ર ઘટનાને લઈને ટ્રાફિકનો જમાવડો થઈ ગયો. લોકો લાઇનમાં વાહનો લઈને ઊભા રહી ગયા. લોકોના ટોળે ટોળા એકઠા થઈ અને મહિલાની બોલચાલ અને તમામ સમગ્ર ઘટનાનો વિડીયો મોબાઈલમાં ઉતારવા લાગ્યા. લોકોએ પણ મહિલાને નીચે ઉતારવા સમજાવી રહ્યા હતા, પરંતુ મહિલા ન સમજતા આખરે પોલીસ મહિલા અને ડિંડોલી સ્ટાફના માણસો આવીને મહિલાને નીચે ઉતારી અને પોલીસ સ્ટેશને ફરિયાદ માટે લઈ ગયા. મહિલાને લઈ ગયા બાદ ટ્રાફિક હળવો થયો. આ સમગ્ર મામલો ડિંડોલી પોલીસ સ્ટેશને પહોંચ્યો અને હાલમાં ડિંડોલી પોલીસે સમગ્ર મામલા વિશે કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.
ધીમે સમજાઈને લઈ લો, લઈ લો, લઈ લો. બેન, તમે એમની જોડે જતા રહો. આ સાહેબ તમારી જોડે છે.
લઈ લે, લઈ લે. અરે બેન, નીચે આવી જાઓ, અમે લોકો પોલીસ વાળા છીએ. તમે પોલીસ ચલો બેન.
આ આ ડિસ્ટર્બ વાળા સાહેબ છે, આમનું રાખો ને. આ ડિસ્ટર્બ
અરે અમે સાહેબ લોકો છીએ. અરે ખોટી જીદ નહીં કરો. આઈડેન્ટિટી કાર્ડ બતાવીએ અમારું. અરે અમારી આઈડેન્ટિટી કાર્ડ બતાવીએ તમને. ઉભા રહો, ઉભા રહો.
આ ડિસ્ટર્બ વાળા સાહેબ છે.
તમને આઈડેન્ટિટી કાર્ડ બતાવીએ, ઉભા રહો તમને.
પાટી સાહેબ, પણ તમે એક કામ કરો, હવે તમારું પત્યું ત્યાં આવીને ફરિયાદ.